આ બધી સોલાઈ ગયેલી. અને આ જે ખરું, આ આખો આ નીકળી જશે સાલ. આ રીતે એ લોકો સરીથી કાઢે. અને આ એનો પીરિયડ હોય, પીરિયડ હોય ત્યારે જ સોલાય. એ કાયમનું એમ સોલાય એવું નહીં મળે. અને આ પીરિયડ છે સપ્ટેમ્બર 15થી ઓક્ટોબર 15માં, એટલે એક માસનો પીરિયડ એવો હોય કે એ સફેદ મૂસળી જમીનમાંથી કાઢીએ ને સોલીએ તો પહેલાં ધોઈ નાખવાની. ધોઈ નાખીએ એટલે એનું મંટોળી જે ખરું એ બધું નીકળી જાય. આ રીતે એનું સાલ ઓટોમેટિક નીકળે. આ રીતે આ વ્હાઈટ નીકળે. એને તડકે નાખીએ તો સુકાઈ જાય, પણ આમ વાદળ હોય તો આ કાળી પડી જાય. એ આ સફેદ મૂસળીના અંદર ખાતરની જરૂર પડતી નથી, આ ખાતર વગરની છે. અને જો એમાં ખાતર નાખવા ગયા ને બમણો પાક લેવા ગયા તો માની લો કે હાથ ધોઈ બેઠા, બધું મરી જાય,
નુકસાન થઈ.
એટલે આમાં ખાતર બી નહીં ચાલે ને પાણી બી નહીં ચાલે. વધારે પાણીની જરૂર પડતી નથી. પિયત કરીને રોપી શકાય સપ્ટેમ્બર આપણે મે માસમાં રોપવું હોય તો. બાકી આમ બીજા સમયના અંદર એને એ થાય. એને આ રીતે આ રીતે સોલવાના આવે. આ તો અમારા ઘરના બધા સોલે તો સરીથી કાઢે. આ એક ઓટોમેટિક સોલાય, એની સાલ નીકળી જવું જોઈએ. એની સાલ નીકળી જાય પછી આને સુકાવવાના આવે.
ઓકે.